આજનો સમાજ જે દિશામાં જઈ રહ્યો છે એને દિશાને જો ડાયવર્ટ કરવી હોય ને તો તમારા સંતાનોને કથામાં લાવવા જ પડશે. જેટલી સમસ્યાઓ સાહેબે વર્ણવી, હા, અને એના માટે જો સમાજને ઉજાગર કરવો પડશે, હા, અને સમાજને ઉજાગર થવું હશે તો એ સમાજને આધ્યાત્મના માર્ગ ઉપર વળવું જ પડશે. આજના ફાસ્ટ યુગની અંદર સાહેબ કથાની તાતી જરૂર છે. આજના સાંપ્રત સમયની અંદર સાહેબ મંદિરોની તાતી જરૂર છે. અને નહીંતર ઘરથી આપણા ઘરેથી મંદિરનો માર્ગ કેટલો હોય ખબર? આપણા ઘરેથી મંદિર જવાનો રસ્તો માત્ર છ મિનિટનો હોય, પણ ઘણા ઘણાને પોગતા પોગતા સાઠ વર્ષ વયા જાય. સાઠ વર્ષ મંદિર જતા નહીં બા. પછી અમારી પાસે લઈ આવીને એમ કે બાપુ આને આને માથા ઉપર હાથ મૂકો તો આ કંઈક આમ હારો થાય. નહીં, સંસ્કારનું સિંચન કરતા શીખી જાઓ. અહીં છોકરો નાનો હોય તમે મંદિરે આંગળીએ પકડીને લઈ ગયા હો તો સાહેબ અઠવાડિયા પછી એક વખત તમે મંદિરે ન જાઓ ને તમારું નાનું છોકરું એમ કહેશે કે આપણે મંદિરે નથી જવું. સાહેબ આ આ આ આ કરવાની જરૂર છે. સાત દિવસની કથા હોય, નવ દિવસની કથા હોય, તમારા નાના નાના દીકરાઓને લાવો અને કદાચ તમે ટ્રાય પણ કરો. હું તો કહું ચાર દિવસ પછી કદાચ તમે એક વખત મોડું કરો તો તમારું છોકરું આપોઆપ કહેશે કે આપણે કથામાં નથી જવું. આ જાગૃતિ છે અને આને કરવી પડશે. કથા છે એ માણસ બનાવવાનું કામ કરે છે. હું ઘણી ઘણી વાર કહું કે બાજરો વાવો ને તો બાજરો જ ઉગે. તમે બધા દેશમાંથી આવો છો, બધા ખેડૂતો છો, તમને બધાને ખબર છે બાપ. હે મકાઈ વાવો તો પછી ત્યાં જાહેર ન ઉગે, મકાઈ જ ઉગે, એને ડોડા જ આવે. બાજરો વાવો તો બાજરો ઉગે, મકાઈ વાવો તો મકાઈ ઉગે, જુવાર વાવો તો જુવાર ઉગે, ગુલાબ વાવો તો ગુલાબ ઉગે, બાવળ વાવો તો બાવળ ઉગે. પણ સાહેબ જ્યાં માણસ ઉગાડવાનું કોઈ સ્થાન હોય ને તો એ આવા કથા સ્થળો છે. સાહેબ કથાની અંદર આવીને બેસી જાઓ. ઘણા ઘણા કહે કે તમે બાપુ કેટલાને સુધાર્યા? હું કહું સાહેબ કે સુધર્યા કેટલા એની મને ખબર નથી, પણ અહીંયા આવીને માણસ બગડતો તો નથી જ. અહીંયા આવી અને માણસ બગડતો, સુધર્યા કેટલા એના ઉપર નથી જવાનું, પણ અહીંયા આવેલો માણસ બગડતો નથી. બહુ સુંદર મજાનું.